એકવાર આપણા Ditiyabapa રામ ભક્તિનો પાટલો કરવા માટે બાબા ગામની અંદર ગયેલા. મને એક ભાઈએ પૂછેલું કે બાપા પાટલો માંડતા ને ચાર લીમડાની છરી ને કેરના પીલા લે, એનો તાત્વિક અર્થ શું? મનુષ્ય જન્મની ચાર સિદ્ધિઓ હતી: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. એમના દિવ્ય સંદેશો તમે જુઓ કેવા છે બાપાના, કે તમે કુવા ખોદજા, તમે બારી બનાવજા, હા, પણ આ તમે ઠગી ન જાય. હા, બીજો હતો અર્થ શીખવતા કે તમારા ઘરની અંદર કે તમારા ઘરના બહારને એક વૃક્ષ આંબાનું રોપજો અને ત્યાં બાળકને સ્નાન કરાવજો, એ વૃક્ષ મોટું થતું જશે એટલે તમને ફળ આપશે, તમારા બાળકના લગ્ન થશે ત્યારે એનો ખર્ચ એ પૂરું કરશે. એમ આ બાબા ગામની અંદર જ્યારે પાટલો મંડાયો એટલે ઘણા બધા હાજર થયેલા. એમાં થોડોક તર્ક વિતર્ક હશે. મલ્લાના સગનભાઈ આવેલા. આ Ditiyabapa જ્યારે પાટલો માંડી રહ્યા એટલે આ બધું જોવે છે ત્યારે તર્ક વિતર્ક થાય. અને પાછા એમના ઘર સાથે ઘણી બધી ભગતોની ફોજ હતી. અને ત્યાં ઓલા સગનભાઈ મલ્લાવાળાને તિરસ્કાર કર્યો કે આ બાપો બધા ભગતરા લઈને ફરે છે, એ ખરેખર જાણે છે કે બધા પેટ ભરવા જ આવે છે. એમાં મહાપુરુષ છે, એના સામે તિરસ્કારથી બોલ્યા, તિરસ્કાર કરીને બોલે છે, પણ બાપા કશું બોલતા નથી. બાપા પછી એટલું બોલ્યા કે આ બધા ભગતરા છે ને, એના ઘરે દસ દસ પંદર પંદર હારા ભાત પાકે છે, આ બધા આમ જ નથી ફરતા. શું બધા આમ જ નથી ફરતા? પછી બાપાએ કીધું ગોથલવાળા શુકર ભગતને કે શુકર Bhagat, આ છગનભાઈની વાત કરતો કે હું વાત કરું તો એ માનશે, પણ આ આ ભગતોની પરીક્ષા કરવા માટે આવ્યા છે, તો તું વાત કર. એટલે શુકર ભગતે હાથમાં શીપલ લીધું, હા, અને એટલું કીધું કે મલ્લાવાળા છગનભાઈને કે તમે છે ને ખિસ્સામાં પોટલી રાવ લઈને પોતાનું પૂછવા માટે આવ્યા છે, તો પોટલી કાઢો. કે શું ત્યાં તો ગોઠા પડી ગયા. જ્યારે સત્ય પકડાઈ જાય ને પછી તો લોકો શ્રદ્ધા કા રાખે, જ્યાં પરચો બને પછી શ્રદ્ધાનો વિશ્વાસ વધી જાય. હા, આપણે કોઈક માનતાઓ હોય અને બાપાને સ્મરણ કરીએ, શું? હા, એટલું જ નહીં, આજે બાપા હયાત નથી, સૂક્ષ્મ દેહ વિચરે છે, બાપા એ બિરાજમાન તો છે પણ દેહ ધારી નથી, છતાં પણ કેટલાની અનુભૂતિઓ છે દેશ વિદેશમાં રહેનારાઓની કે બાપાની એક માનતા કરીએ ને ત્યાં આપણી માનતાઓ ફરી જાય. આ આ કેટલો તત્વો છે. એવા પણ કેટલા પ્રસંગો છે. એવા અનેકો પરચાઓ પુરાતા પુરાતા નિજ પરિચય આપતો આપતો આ દક્ષિણ ગુજરાતમાં તત્વ ગામડે ગામડે ભક્તિના રૂપે વિકસવા માંડ્યું સાહેબ. બધા બાપાની ભક્તિમાં જોડાવા આવ્યા. પણ જેમ જેમ ભક્તિ વધતી જાય એમ તેમ નિંદા પણ વધતી થાય. એકવાર આપણા Ditiyabapa રામ ભક્તિનો પાટલો કરવા માટે બાબા ગામની અંદર ગયેલા અને બાબા ગામની અંદર એમ કહેવાય છે કે બાપાના પાટલો ની ભક્તિ ઘરના પરસાદની અંદર પાટલો બંધાયો. પૂજા સ્થાનની અંદર જે ઓમ સ્વસ્તિક સિંદૂર અબીરથી સાથિયા પૂરી અને બાપાનો પાટલો. મને એક ભાઈએ પૂછેલું કે બાપા પાટલો માનતા ને ચાર લીમડાની છરી ને કેરના પીલા લે, એનો તાત્વિક અર્થ શું? બાપા પણ એ વખતે બધાને તાત્વિક અર્થ બતાવ્યો જ હશે સાહેબ આપણી ભાષાની અંદર. પણ એ ચાર ખૂટાઓ જે હતા, જે લાકડી રોકતા ચાર, એ બીજું કઈ નહીં પણ આ જગતની મનુષ્ય જન્મની ચાર સિદ્ધિઓ હતી: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આ મહાપુરુષ એમ કહેવા માંગતા કે બધા તમે ધર્મમય જીવન જીવો, ધર્મના માર્ગ ઉપર ચાલો, રાગ દ્વેષથી મુક્ત થાઓ. એમના દિવ્ય સંદેશો તમે જુઓ કેવા છે બાપાના, કે તમે કુવા ખોદજા, તમે બારી બનાવજા, હા પુના તમે ઠગી ન જાય. હા, કારણ કે એમને ખબર હતી કે મારો સમાજ જે છે આર્થિક રીતે પણ ખૂબ પાછળ છે, માનસિક રીતે પણ ઘણો પાછળ છે, આધ્યાત્મિક રીતે પણ ઘણો પાછળ છે. એને ખબર હતી કે અમારો સમાજ ખૂબ પાછળ છે, એટલે એમની જો ક્રાંતિ કરવી પડે, એમના જીવનમાં પણ કંઈક પરિવર્તન લાવવું પડે તો આર્થિક, સામાજિક, માનસિક બધી જ બાબતોથી મારો સમાજને ઉજળો કરવો પડશે. આ બાપાનું જો અંધશ્રદ્ધા મુક્ત થજો અને રામ ભક્તિ તરફ બધા આવજો. બીજો હતો અર્થ શીખવતા કે તમારા ઘરની અંદર કે તમારા ઘરના બહારને એક વૃક્ષ આંબાનું રોપજો અને ત્યાં બાળકને સ્નાન કરાવજો, એ વૃક્ષ મોટું થતું જશે એટલે તમને ફળ આપશે, તમારા બાળકના લગ્ન થશે ત્યારે એનો ખર્ચ એ પૂરું કરશે.
તમારો દીકરો તમને દગો દેશે, પણ આ ઝાડ ક્યારે દગો નહીં દે, એ ફળ આપતું જશે. એટલે મારો સમાજનો એક વ્યક્તિ, આપણા સમાજનો એક વ્યક્તિ પર આર્થિક રીતે તૂટી ન જાય એ રીતે અર્થ સમજાવો. ભક્તિના અર્થો તો હતા જ, પણ સાથે અર્થ પ્રધાન દરેક વ્યક્તિ બને, થોડા થોડા આગળ વધી અને પોતાના જીવનની અંદર ઉત્કૃષ્ટ સાધે, એ બાપાની એ વિચારધારાઓ હતી. એ અર્થમાં બીજો થંભ કહેવાતો. ત્રીજો કામ. એટલે બાપાએ એમ કીધું કે મારો જીવ, મારો જે સમાજ છે સદાચારી બને, વ્યભિચારી તરફ ન જાય, પણ સદાચારી જીવન જીવી અને સમાજમાં ઉજળું જીવન જીવી શકે એટલા માટે ત્રીજો સ્તંભ રૂપાતો. અને બાપા કહેતા કે ધર્મ, અર્થ અને કામ, આ ત્રણ સ્તંભ જો ઉજળા હશે તો ચોથો મોક્ષ તમારે આપોઆપ આવી જશે. હે, આવા ચાર સ્તંભ રૂપી અને નિજ જીવનમાં રામ ભક્તિ. બાપા કહેતા કે ધર્મ, અર્થ, કામ, આ ત્રણ સ્તંભ તમે પવિત્ર રોપજો તો રામ રૂપી ભક્તિ તમારા જીવનમાં આવી જશે. આ સંદેશો હતો, પાટલાનો સંદેશ આ હતો સાહેબ. અને થયું સાહેબ. એમ એકવાર પાંબા ગામની અંદર બાપ પાટલો મંડાયો, સાથીઓ પુરાયો, પાટલાને ત્યાં સ્થાપિત કરવામાં આવ્યું, કળશ મુકાયા અને બરોબર બાપા બેસીને રામનું ધ્યાન કરે છે, ભજન કરે છે. અને સાહેબ રામ ઝૂંપડી જ્યાં બની છે અને બાપા નિતાંત પ્રભુનું સ્મરણ કરી રહ્યા છે, ત્યારે ખૂબ માનવ મહેરામણ ઉમટી છે. ગામે ગામથી બધા આવ્યા છે. પણ ક્યારેક એમ કહેવાય કે આ બધું છતું થાય. આપણે જોઈએ કે ભગવાન કૃષ્ણ આ ધરતી ઉપર પ્રગટ થયા, પણ એ કૃષ્ણ તત્વને ઓળખવામાં બ્રહ્માજી પણ ભૂલા પડેલા. જ્યારે કૃષ્ણ પ્રભુ નો સખા બાળ સખા મધુમંગલ જ્યારે એમ કહેવાય છે કે કૃષ્ણને પીવા માટે ઘરથી બે ત્રણ દિવસ વાસી સાસ લઈને આવે છે અને પ્રભુ એમને કહે છે કે દરરોજ તું મારા ઘરે જમે છે તો તારા ઘરનું તો કંઈ લાવ. અને સાહેબ એ એ વખતે મધુમંગલ નામનો ગોપ બાળક પરમાત્મા માટે ત્રણ દિવસ ઘરે કશું છે નહીં, એટલી ગરીબતા છે, દરિદ્રતા છે, તું લઈને આવ ને.
પછી એને વિચાર આવ્યો કે આ કનૈયાને આટલી ખાટી છાશ કેમ આપું? એટલે કનૈયાને આવતા આવતા જોયા, કૃષ્ણને આવતા આવતા જોયા, એટલે મંગલ પોતે પી ગયા. એટલે કૃષ્ણને એમ થયું મને નહીં આપીને પોતે પી ગયા. એટલે ભગવાન શું કે એના શરીર ઉપર જે પડી હતી ને છાશ, એ કૃષ્ણ પોતે બાલકૃષ્ણને ચાટવા માંડ્યા કે આ તો મધુમંગલને તારી પ્રસાદી છે સાહેબ. હવે આ દ્રશ્ય બ્રહ્માજીએ જોયું એટલે બ્રહ્માને એમ થયું આ પરબ્રહ્મ હોઈ શકે? એક ગોપ બાળકના શરીર પરથી શ્વાસ ચાટે છે, ખાય છે, આ પ્રભુ હોઈ શકે? સાહેબ યાદ રાખજો, મહાપુરુષ લીલાઓ કરે ત્યારે મોટામાં મોટો તર્ક વિજ્ઞાન પર ભ્રમિત થઈ જાય છે સાહેબ, યાદ રાખજો. જ્ઞાની પણ ગોથા ખાય છે, સંપૂર્ણ વેદનો જ્ઞાતા પણ ગોતા ખાય છે. એટલે તર્કવાદી સમાજ એ પ્રભુને લીલાને સમજી નથી શકતા. માં જગદંબા પ્રભુ રામનો મહિમા ગાવા સમજવા માટે, સાંભળવા માટે મહાદેવ જ્યારે કુંભજ ઋષિ પાસે ગયા અને ત્યારે સતીને થયું કે આ માણસ શું કહી શકવાનો કથા, એ ગળામાંથી ઉત્પન્ન થયેલો આ ભગવાનની કથા શું ગાઈ શકવાનો? આખી કથા ગવાઈ ગઈ, રામનો મહિમા નહીં સમજાયો. અને પ્રભુ જ્યારે વન વિચરણમાં લીલા કરવા માંડ્યા, સીતે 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 આમ કરીને માં જાનકીને ગોતે છે, ત્યારે બાપ ઈ જ માં જગદંબા પાર્વતી પ્રભુમાં ગોથા ખાઈ ગયા કે આ રામ હોય છે, આ રામ હોય છે. એ તો પછી પરમાત્માએ લીલા કરી અને જે દર્શન થયા ત્યારે સતીએ માફી માંગી અને દ્રોહ થયો એટલે દક્ષ પ્રજાપતિના કુંડની અંદર એમણે મરવા પડ્યું છે સાહેબ. એમ આ બાબા ગામની અંદર જ્યારે પાટલો મંડાયો એટલે ઘણા બધા હાજર થયેલા, એમાં થોડોક તર્ક વિતર્ક હશે. મલ્લાના સગનભાઈ આવેલા. આ Ditiyabapa જ્યારે પાટલો માંડી રહ્યા એટલે આ બધું જોવે છે એટલે તર્ક વિતર્ક થાય. અને પાછા એમના ઘરે સાથે ઘણી બધી ભગતોની ફોજ હતી. Bhagat Bhagat શબ્દ છે ને, આપણામાં કોઈ શું ભ્રાંતિ આવે? Bhagat આવે ને એટલે શું ભ્રાંતિ થાય? ઓલું પીછી નાખે ને ઓલું આમ જ જુએ ને, આપણી આટલી જ માનસિકતા. પણ જેને હું તો એમ કહું કે Bhagat તેને કહેવાય કે જેના હૃદયની અંદર, જેના જીવનની અંદર એમ કહેવાય છે કે સારધાર ભક્તિનો સંચય થાય એ જ Bhagat કહેવાય. આમ Virval થી બાપા ભાંભા ગયેલા, ભાંભાની અંદર એમ કહેવાય છે કે પાટલો મંડાયો, પ્રભુનું સ્મરણ થવા માંડ્યું અને બાપા જ્યાં આગમવાણી ઉચરવા લાગ્યા સાહેબ. હા, અને ત્યાં ઓલા સગનભાઈ મલ્લાવાળાને તિરસ્કાર કર્યો કે આ બાપો બધા ભગતરા લઈને ફરે છે, એ ખરેખર જાણે છે કે બધા પેટ ભરવા જ આવે છે? હે, બધે જ વખાણ થાય, બધે જ આપણને આવકારે, એવું ક્યાંક બધે ખરું? અને ભક્તિની કસોટી સાહેબ, ભગતની કસોટી જેનામાં આસુરી તત્વ છે એ જ લઈ શકે. અને ભક્તિની કસોટી તો પરમાત્મા લેવા આવે. પરમાત્મા ભક્તિની કસોટી લેવા આવે. સીતાજીની કસોટી રામે લીધી છે. જ્યારે અશોક વાટિકામાંથી જ્યારે રાવણનું નિર્વાણ થયું અને એ જ્યારે અયોધ્યા જવાના ત્યારે પ્રભુએ કીધું છે હનુમાનજીને કે માને કેવો કે અગ્નિમાંથી પસાર થઈને આવે. હા, પણ હનુમાનજી મહારાજ જ્યારે લંકામાં ગયા ત્યારે રાવણે હનુમાનજીની પરીક્ષા લીધી. એટલે રાવણ ભક્ત છે, માં જાનકી ભક્તિ છે સાહેબ. એટલે જેના મનમાં થોડાક વિચારો ગરમથલ ચાલે તર્ક. આપણું ભગવદ્ ગીતા કહે છે ચાર પ્રકારના શિષ્ય, ચાર પ્રકારના ભક્તો રહે. હા, એક તો તર્કી, જેને કંઈક ને કંઈક કંઈક ને કંઈક. હા, તમે ગમે એટલું જેમને સાચું બતાવો તો એ ન માને, કારણ કે એની કક્ષા જ નથી સત્ય સ્વીકારવાની. બીજો અલ્પાસુ, એને એમ થાય કે આ બધું સાંભળીને મને લાભ ક્યારે થશે, હે, આમાંથી મને ફાયદો શું થશે? ત્રીજો જિજ્ઞાસુ, એને ખબર પડી છે કે આ સત્ય છે તો વધારે વધારે સત્ય જાણવાનો પ્રયાસ કરીએ. અને છેલ્લો એ શરણાગતિનો ભાવવાળો હોય. આપણને ખબર છે કે આપણા Ditiyabapa પરમ સત્ય છે અને આ હે અને આ દક્ષિણ ગુજરાતના કહી શકીએ સાહેબ, હે તો એક બીજા જલારામ બાપા છે, હે આ પરમ સત્ય તત્વ છે. એટલે પછી આપણે નિતાંત એના ચરણમાં શરણાગતિ મૂકી દેવી જોઈએ સાહેબ. હે એટલે શરણાગતિનો આમ. એટલે જ્યાં તિરસ્કાર થયો, મલ્લાના છગનભાઈએ તિરસ્કાર કર્યો, એટલે બાપાને કીધું કે તમે આ બધા ભગતરા લઈને ફરો છો તે પેટ ભરવા આવે કે ખાલી કે ભક્તિ છે એનામાં? એટલે બાપા થોડીક વાર શાંત થઈ ગયા. અને સાહેબ, આ સંતની વ્યાખ્યા એ જ છે કે કોઈ તુટકારો કરીને બોલે એનો સામોનો જવાબ આપે એને સંત કહેવાય, એને સાધુતા આડી આવે સાહેબ. તમે ગમે એટલું કહેવાય, ભગવાન બુદ્ધ પાસે એક વ્યક્તિ, દ્વેષી વ્યક્તિ જઈને ભગવાન બુદ્ધ બેઠો હતો અને ત્યાં જઈને ભગવાન બુદ્ધ ઉપર થૂકે છે. ભગવાન બુદ્ધ કશું બોલતા નથી સાહેબ. એમાં મહાપુરુષ છે, એના સામે તિરસ્કારથી બોલ્યા, તિરસ્કાર કરીને બોલે છે, પણ બાપા કશું બોલતા નથી. બાપા પછી એટલું બોલ્યા કે આ બધા ભગતરા છે ને એના ઘરે દસ દસ પંદર પંદર હારા ભાત પાકે છે. આ બધા આમ જ નથી ફરતા. શું બધા આમ જ નથી ફરતા?
પછી બાપાએ કીધું ગોથલવાળા શુકર ભગતને કે શુકર Bhagat, આ છગનભાઈની વાત કરતો કે હું વાત કરું તો તે માનશે, પણ આ આ ભગતોની પરીક્ષા કરવા માટે આવ્યા છે, તો તું વાત કર. એટલે શુકર ભગતે હાથમાં શીપલ લીધું, હા, અને એટલું કીધું કે મલ્લાવાળા છગનભાઈને કે તમે છે ને ખિસ્સામાં પોટલી રાવ લઈને પોતાનું પૂછવા માટે આવ્યા છે, તો પોટલી કાઢો કે શું? ત્યાં તો ગોઠા પડી ગયા. જ્યારે સત્ય પકડાઈ જાય ને, મેં પહેલા જ કીધું કે મા જગદંબા જ્યારે રામની પરીક્ષા કરવા માટે મા પાર્વતી ગયા અને જ્યાં સીતે સીતે કરીને બોલતા હતા ત્યારે એમ થયું આ પ્રભુ નથી, પણ જ્યારે એ જ પ્રભુ ની સામે જ્યારે પાર્વતી માતા સીતાનું રૂપ લઈને ગયા, પણ રામને કોઈ હર્ષ ન થયો, કોઈ આનંદ ન થયો. હે? અને એટલું રામે કીધું કે પિતાજીને ક્યાં મૂકીને આવ્યા? શું પિતાજીને ક્યાં મૂકીને? એટલે એમ થયું કે મને રામે પકડી પાડી. પછી જે શોક થયો એમને, જે પસ્તાવો થયો, એમ પછી છગનભાઈને શોક થઈ ગયો, પસ્તાવા માંડ્યા સાહેબ કે બાપા આગળ મારી ચોરી ચાલી નહીં. એટલા માટે કહેવાય કે તનકી જાણે મનકી જાણે જાણે ચિત્તની ચોરી. એટલે છગન બાપાને એમ થઈ ગયું, છગનભાઈને એમ થઈ ગયું મલ્લાવાળાએ કે આ દિત્યા બાપાના ભગતોમાં જો આટલી શક્તિ હોય તો આ બાપો કેવો હશે સાહેબ? શું? પછી એમને શક્તિનો પરિચય. એટલે હું તમને કહું ને, આ પરચાઓ બધા નિજ નિજ વ્યક્તિઓને પરિચય આપતો ગયો કે આ Ditiyabapa કોઈ સામાન્ય વ્યક્તિ નથી, એ પરમાત્માના ઘરથી આવેલા દૂત છે સાહેબ. શું? એવા તો પછી બાપાઓને પરચાઓની વણઝાર તો એ ગામે ગામે ભક્તિ કરે, બાપાઓના Parcha વધતા ગયા સાહેબ.